ગુજરાતની અંદર દસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર અને અને સહાય પેકેજો આધારિત થઈ ગયો છે પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર ને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે પછી તમે તમને બધા ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડું ની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાં એ ખાસ જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હાજર બાવીસ માં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબર માં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટ ની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચ ની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બર માં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સીઝનો એ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટ નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સો સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી તો જો ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા છે આ સરકાર માફ કરે એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે દેવ આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર હેક્ટરે આપવાની જે વાતો કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખ સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ

પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં લીમડા ત્યાં યાત્રા પહોંચશે ત્યાંથી ગઢડા ગઢડા થી બોટાદ બોટાદ થી સાયલા સાયલા થી મૂડી મૂડી થી વાંકાનેર વાંકાનેર થી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રીંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને કિરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગરમાં માં યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે બે વાગે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ જગદીશભાઈ ઠાકોર અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને લલિતભાઈ લલિતભાઈ વસોવા પાલભાઈ અમે લોકો બધા વૃત્વ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ